અને ઘણા લોકો યુટ્યુબના માધ્યમ થકી, ઇન્સ્ટાગ્રામના માધ્યમ થકી ઘણો સાથ, સહયોગ, સપોર્ટ કરે છે. તેમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને આજે એક સુંદર મજાનો પ્રશ્ન છે કે સુઈગામ તાલુકાની અંદર અનેક પ્રકારના ગામડાઓ આવેલ છે, જે પિસ્તાલીસથી પણ વધારે ગામડાનો સમાવેશ સુઈગામ તાલુકાની અંદર થાય છે. તમે જોઈ શકો છો. અને સુઈગામ તાલુકાના દરેક ગામોની અંદર દારૂની રેલમ છેલ ચાલી રહી છે અને જુગારધામો પણ અનેક જગ્યાએ ચાલી રહ્યા છે. તમને બધા લોકોને ખ્યાલ હશે. અને સુઈગામ તાલુકાના સોનેથ ગામ વતી મારી અનેક વખત રજૂઆત પણ સુઈગામ પોલીસ સ્ટેશનને કરવામાં આવી છે અને રજૂઆતના પગલે સુઈગામ પોલીસ તંત્ર કોઈપણ પ્રકારની કામગીરી કરી રહ્યું નથી એવું લાગી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં દારૂ વેચાઈ રહ્યો છે. તમને પણ ખ્યાલ હશે કે દારૂ એકદમ ખુલ્લેઆમ મળે છે. જ્યાં જુઓ ત્યાં દારૂ, દારૂ ને દારૂ. જ્યાં જુઓ ત્યાં જુગારધામ જોવા મળે છે. પોલીસ તંત્ર શું કરે છે એ ખ્યાલ પડતો નથી. ફક્ત સુઈગામ પોલીસ સ્ટેશન ને અનેક વખત અમે રજૂઆત પણ કરી છે, અનેક વખત એમને જાણ પણ કરવામાં આવી છે કે આ જગ્યાએ દારૂ મળે છે, આટલા આટલા લોકો દારૂ બનાવે છે. અને સુઈગામ પોલીસ તંત્રને પણ ખબર છે કે એમની પાસે પણ દરેક લોકોના નામ છે. ફક્ત સોનેથની અંદર આવે છે, આંટો મારે છે અને એવો જવાબ કરે છે. ત્યારે બહુ દુઃખ લાગે છે કે આ પોલીસ અધિકારીઓ છે કે આ ચાપલુસી કરવાવાળા અધિકારીઓ છે, એ ખ્યાલ નથી પડતો. કેમ કે અમે એમને રજૂઆત કરી છે કે સોનેથની અંદર દારૂ મળે છે, તેમ છતાં જવાબ એવો મળે છે કે સોનેથની અંદર દારૂ મળતો નથી. તો સોનેથની અંદર દારૂ નથી મળતો તો દારૂ આવે છે ક્યાંથી? વિમાનમાં તો કાંઈ આવતો નથી કે આકાશમાંથી ડાયરેક્ટ પડતો નથી. એને બનાવવાવાળા હશે, ઉકાળવાવાળા હશે, વેચવાવાળા હશે, તો જ દારૂ બનતો હશે, તો જ લોકો પીતા હશે. તમે જોવો છો કે ગામની અંદર કેટલા લોકો દારૂ પી અને એલફેલ વર્તન કરતા હોય છે. અનેક લોકો દારૂ પી અને ઝઘડા કરતા હોય છે, અનેક જગ્યાએ બબાલ કરતા હોય છે અને ઘરની અંદર મહિલાને હેરાન પરેશાન કરતા હોય છે. પણ જ્યારે પણ સુઈગામ પોલીસને જાણ કરીએ ત્યારે ફક્ત એમની પાસે એવો જવાબ હોય છે કે અમે સોનેથમાં આવ્યા હતા, દારૂ નથી મળ્યો. તમારી પાસે પણ લિસ્ટ છે કે કોણ કોણ દારૂ બનાવે છે, કોણ કોણ દારૂ પાડે છે, કોણ કોણ ઉકાળે છે.
બધી જ તમને માહિતી છે. તેમ છતાં તમે જેમ કહી શકાય કે તમે એમને છાવરતા હોય, તમે એમને સપોર્ટ કરતા હોય એવું મને લાગી રહ્યું છે, તો જ તમે દર વખતે જવાબ એવો આપતા હોય. અને સુઈગામ પોલીસ તંત્ર તો મને એવું લાગી રહ્યું છે ફક્ત ને ફક્ત સામાન્ય પ્રજા અને હેરાન પરેશાન કરવાના હોય તો એ આગળ પડતા છે. જ્યારે બુટલેગરની વાત આવે, જુગારધામની વાત આવે, નશીલી દવાઓની વાત આવે, નશીલા પદાર્થોની વાત આવે, ત્યારે શિખર ક્યાં ભૂગર્ભમાં ઉતરી જાય છે એ ખ્યાલ નથી પડતો. એટલે મને તો એવું લાગે છે કે સુઈગામ પોલીસ તંત્ર, એમના અધિકારીઓ જે બુટલેગરોને છાવરતા હોય એવું લાગી રહ્યું છે. અને સુઈગામ તાલુકાનું કયું એવું ગામ છે કે જ્યાં દારૂ નથી મળતો? કયો એવો ઇલાકો છે સુઈગામ તાલુકાનો કે જ્યાં ગોળીઓ નથી મળતી, નશીલી દવાઓ નથી મળતી, જુગાર ના રમાડાતો હોય? તો તમે વિચાર કરો સાહેબ કે જો પોલીસ તંત્ર સક્રિય હોય, સારી ભૂમિકા ભજવતું હોય, સારું કામ કરતું હોય, તો અમારે સવાલ જવાબ જ ના કરવો પડે. અને તમે જુઓ છો કે હું તો પોલીસ તંત્ર અને સુઈગામ પોલીસ તંત્રને નિષ્ક્રિય માનું છું. તમે જે માનતા હોય, આપણે નથી માનતા, કેમ કે અમે અનેક અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં હજી કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવેલું નથી. વીસ પચીસ દિવસ થઈ ગયા, તેમ છતાં પરિસ્થિતિ એની એ જ છે. ફક્ત દેખાવો કરવા માટે, વાહવાહી લેવા માટે ચાર પાંચ દિવસ ગાડી આવી, અમને દારૂ નથી મળતો, એ તમારી ભૂમિકા છે. તમે અમને સાચવેત કરો છો, તમે અમને પાંચ દિવસ ના પાડો છો, દારૂ ના બનાવશો, ના ઉકાળશો, ના વેચશો, અને પાછી એની સ્થિતિ શરૂ થઈ જાય છે. એટલે એના ઉપરથી અમને પણ ખ્યાલ પડે છે કે તમે અમને છાવરો છો, તમે અમને સપોર્ટ કરો છો, તમે હપ્તા સો ટકા લેતા હશો તો જ આ બધું થતું હોય. અને જો તમે જુઓ છો કોઈ મંત્રી આવ્યા હોય, કોઈ ધારાસભ્ય આવ્યા હોય, કોઈ સંસદ સભ્ય આવ્યા હોય, કોઈ રાજનેતા આવ્યા હોય, તો એટલો બધો કાફલો હોય છે કે જ્યાં ચકલું પણ ફરકી શકતું નથી. કોઈ કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોય તો પણ કેટલો બધો પોલીસ સ્ટાફ મૂકી દેવામાં આવે છે, અંદર જવા પણ દેવામાં આવતા નથી. અને તમે જ્યારે જે પ્રવૃત્તિ કરવાની છે, જ્યાં દારૂની રેલમ છેલ છે, જિજ્ઞેશભાઈ પણ આના માટે બહુ લડત આપી રહ્યા છે, ત્યારે પોલીસને એમ છે કે અમને એક તેજસ્વી તારલા બની જવું છે, અમને રાજનીતિની અંદર રાજનીતિ કરવી છે દારૂ બાબતે. પણ ના, દરેક જગ્યાએ દારૂ વેચાય છે, વેચાય છે અને વેચાય છે. કેમ કે આ અમારો અનુભવ બોલે છે, અમે દરેક લોકોને જોતા હોઈએ છીએ દારૂ પીધેલી હાલતમાં. અને અમારા ગામની અંદર તો અનેક જગ્યાએ દારૂ મળે છે, કેનાલ ઉપર મળે છે, ખાડામાં મળે છે, ઓલા વાહમાં મળે છે, દરેક જગ્યાએ દારૂ મળે છે. અને પોલીસ તંત્રને પણ ખબર છે બુટલેગરો કોણ છે, કયા કયા લોકો દારૂ વેચ્યા છે. પ્રકાશભાઈએ મને નામ સાથે કીધું હતું કે અમે આ જગ્યાએ દારૂ બને છે, એ જગ્યાએ રેડ પાડી છે, પણ કાંઈ મળ્યું નથી. તો નથી મળતું તો દારૂ પીવાવાળા પીન ક્યાંથી આવે છે?
એ લોકો જિંદગી કેમ બગાડે છે? એમના સ્વાર્થ માટે, બીજા પોતાના સ્વાર્થ માટે, પોતાની કમાણી માટે કરીને જે લોકો બીજાનું જીવન બગાડી રહ્યા છે એમને કેમ કોઈ પ્રકારની સજા નથી કરવામાં આવતી? અને કાયદાની અંદર જે જોગવાઈ છે કે દારૂ વેચનાર અને જે પીનાર અને જે પ્રકારની સજા કરવામાં આવે એ પણ નથી કરવામાં આવતી. ફક્ત કાયદો ખોખલો થતો જાય છે, દિવસે દિવસે કાયદો નબળો પડતો જઈ રહ્યો છે. આ આટલું બધું ક્યારે બોલવું પડે છે સુઈગામ પોલીસ તંત્રને કે એમની એક જિમ્મેદારી નથી સમજતા, જે એક નિષ્ઠાવાન પ્રતિષ્ઠ અધિકારી પોતાની ઈમાનદારી નથી જાળવતા. જ્યારે ખાખી વર્દી પહેરે છે ત્યારે તો શપથ લેતા હોય છે કે હું નિષ્ઠાવાન અધિકારી તરીકે ફરજ બજાવીશ, હું દેશને સેવા અર્પણ કરીશ, લોકોના હિતની પ્રવૃત્તિ કરીશ. અરે તમને બુટલેગરો જે આપે છે ને એ પગાર ક્યાંથી આવે છે એ ખબર છે? કે તમે બુટલેગરો પાસેથી હપ્તા લો છો એટલે બુટલેગરોને છાવરો છો, પણ તમારો પગાર છે ને એ જનતાના ટેક્સમાંથી આવે છે. તો જનતા પહેલી તમારા માટે જરૂરી છે, એમના પ્રશ્નોને વાચા આપવી જરૂરી છે કે તમે જે લોકો તમને પડીકું આપે છે અથવા હપ્તો આપે છે એને તમે સાચવો છો, એના કરતાં જનતાને જો સાચવો ને તો તમારા ગુણગાન ગાય, તમારા વખાણ કરે કે ના, સુઈગામ પોલીસ તંત્ર બહુ સક્રિય છે, બહુ સુંદર મજાની ભૂમિકા ભજવે છે, લોકહિતના પ્રશ્નોને વાચા આપે છે. પણ નહીં, તમારે તો ફક્ત પૈસા ક્યાં મળે છે એ જ મુદ્દો છે. સામાન્ય પ્રજાને હેરાન કરવી હોય તો તમે પાવરફુલ છો. કોઈ ટુ વ્હીલર લઈને નીકળ્યો હોય, ગરીબ પરિસ્થિતિ હોય તો બસો પાંચસો લેવા માટે તમે તૈયાર હો છો. કોઈ ગાડી લઈને નીકળ્યો છે, લાયસન્સ નથી તો બસો પાંચસો માટે તમે તૈયાર હોય છે. પણ જ્યાં તમારી ભૂમિકા ભજવવાની આવે છે ત્યાં તો તમે નિષ્ક્રિય છો. તો તમે કયા પ્રકારના પોલીસ અધિકારી છો એ ખ્યાલ નથી પડતો. અને જે કોઈ પણ પોલીસ અધિકારીને તકલીફ હોય ને એને મારી સામી સાથી આવીને પ્રશ્ન કરો, એમને કોઈ પ્રોબ્લેમ હોય તો મને પ્રશ્ન કરો. પાછળ પીઠ પાછળ વાતો ના કરવી, કેમ કે પીઠ પાછળ તો દરેક લોકો બોલી શકે છે, પણ સામી છાતીએ ડિબેટ કરવા બેસો ને તો ખ્યાલ પડે કે તમે કેટલામાં છો. ફક્ત વાહવાહી માટે લોકો ગમે તે કહેતા, પણ હું તો પોલીસ તંત્રને નિષ્ક્રિય સમજુ છું. અને પોલીસ તંત્ર જો સક્રિય હોય તો કોઈ પણ ગામની અંદર દારૂની રેલમછેલ ના ચાલતી હોય, ખુલ્લેઆમ દારૂ ના વેચાતો હોય. કેમ વેચાય છે? એ પોલીસ સામે ઊભી હોય છે અને દારૂ વેચાતો હોય છે, તેમ છતાં પોલીસના કેવા પ્રકારની પ્રવૃત્તિ છે એ સમજાતી નથી. એટલા માટે અમારે અઠવાડિયે પંદર દિવસે લાઈવ કરવું પડે છે, પંદર દિવસે જાગૃત કરવું પડે છે. પણ લોકો સમજશે ક્યારે, પોલીસ તંત્રને ક્યારે પ્રશ્ન કરશે એ મોટો સવાલ છે. એટલા માટે પોલીસ તંત્ર સક્રિય બને તેવી આશા રાખીએ છીએ. નહીંતર અમે તમને કહીશું, તમે આ કાને સાંભળશો ને બીજા કાને કાઢી નાખો છો. પણ ફક્ત તમે દારૂ બંધી છે તેમ છતાં દારૂ ખુલ્લેઆમ વેચાતો નથી બંધ કરી શકતા, તો બીજી તો તમારી પાસે શું આશા રાખવી? ન્યાયની તો કોઈ આશા રાખી ના શકાય. એટલા માટે તમે બધા વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવી નવી ઇન્ફોર્મેશન, નવા નવા વીડિયો તમે જોઈ શકો અને અપડેટ પણ નવી તમે જોઈ શકો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.